સાતમા રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીનો પ્રારંભ ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરવામાં આવ્યો છે. ગાંધીનગર ખાતે સાતમા રાષ્ટ્રીય પોષણ માહ ઉજવણીનો પ્રારંભ થયો છે, જેમાં કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. એકથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન દેશભરમાં સાતમા રાષ્ટ્રીય પોષણ માહની ઉજવણી કરવામાં આવશે. તો કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર સત્તર અઢારથી દર વર્ષે ભારતભરમાં સપ્ટેમ્બર માસને રાષ્ટ્રીય પોષણ માહ તરીકે ઉજવવામાં આવે છે. અન્નપ્રાશન, સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટ વિતરણ કરાશે. વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરાશે. પોષણ માહ અંતર્ગત દેશભરમાં પોષણ આધારિત વિવિધ થીમ ઉપર અનેકવિધ કાર્યક્રમો યોજાશે. તો ગુજરાત કૃષિ વિજ્ઞાન મંડળ આયોજિત અમૃતકાળમાં કૃષિ પેદાશોના પ્રોસેસિંગનું મહત્વ વિષય ઉપર અમદાવાદ ખાતે સેમિનાર યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સંબોધન કરતા જણાવ્યું હતું કે મનુષ્યનો સ્વભાવ છે કે સમજાવે તો સમજે નહીં. કહેવાય છે કે વાળ્યાના વળે એ હાર્યા વળે. પીએમ મોદી પાસે દૂરનું વિઝન છે. પ્રાકૃતિક ખેતી દેશવ્યાપી કઈ રીતે વધે તેની મુહિમ ચલાવી છે. આજના ગ્રેજ્યુએટ યુવાઓ જોડાય ખેતીમાં તો તેનું રિઝલ્ટ મળે જ છે. રસાયણના કારણે જમીન ખરાબ થઈ છે, તેને સુધારવા માટે પ્રાકૃતિક ખેતી સિવાય બીજો કોઈ રસ્તો નથી. પ્રાકૃતિક ખેતીમાં લીડ લઈ કઈ રીતે આગળ વધી શકાય તેના માટે પ્રયાસ કરી રહ્યા છે.
વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. કોઈપણ દેશ અને રાજ્ય વિકસિત ત્યારે જ બની શકે જ્યારે તેની પેઢીઓ સ્વસ્થ, સક્ષમ અને સબળ હોય, સુપોષિત હોય, માતા અને બાળક તંદુરસ્ત અને પોષણક્ષમ હોય તે સ્વસ્થ રાષ્ટ્ર માટે પાયાની શરત છે. સામાન્ય રીતે લોકોમાં એવી છાપ છે કે કેલરીવાળો અને યોગ્ય ખોરાક, દૂધ, ફળ, ફળાદી આપો એટલે કુપોષણ જતું રહેશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ એવા આગવી સોચ ધરાવતા નેતા છે કે કોઈ પણ સમસ્યાનું હોલિસ્ટિક એપ્રોચથી નિવારણ તેમનું પોતાનું વિઝન રહ્યું છે. આવા જ વિઝન સાથે માતા અને બાળ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આખી ઇકોસિસ્ટમ બદલાવ લાવી વધુ સુદૃઢ કરવાનો નવતર અભિગમ તેમણે અપનાવ્યો. એના પરિણામ રૂપે દેશને બે હજાર અઢારમાં રાષ્ટ્રીય પોષણ મિશનની ભેટ મળી અને પોષણ માસની ઉજવણીની ઉજવણીથી સહી પોષણ દેશ રોશનનો મંત્ર સાકાર કરવાની શરૂઆત થઈ. વડાપ્રધાનશ્રીએ સમાજની મુખ્ય ચાર જાતિઓ, ગરીબ, અન્નદાતા, યુવાન અને નારી શક્તિના સશક્તિકરણથી વિકસિત ભારતની પ્રેરણા આપણને આપી છે. નારી એટલે કે માતા, બહેનો, દીકરીઓના યોગ્ય પોષણ, ખાસ કરીને સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ અને પુખ્ત વયની દીકરીઓના પોષણને તેમણે પ્રાથમિકતા આપી છે. આ ઉપરાંત વિકસિત ભારતના નિર્માણના પાયારૂપ ભાવિ પેઢી એવા બાળકોને પણ પોષણક્ષમ બનાવવાની મુહિમ ઉપાડી છે. આપણે આ માટે વડાપ્રધાનશ્રીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં પાછલા છ વર્ષથી સપ્ટેમ્બર માસને પોષણ માસ તરીકે ઉજવીએ છીએ. આજે સાતમા તબક્કાના પોષણ માહનો રાષ્ટ્રવ્યાપી પ્રારંભ આદરણીય વડાપ્રધાનશ્રીની જન્મભૂમિ ગુજરાતથી થઈ રહ્યો છે, તે આપણા માટે ગૌરવની વાત છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ સૌનો સાથ સૌના વિકાસના મંત્રને રાષ્ટ્રહિત અભિયાનમાં જનભાગીદારી જોડીને સાકાર કરવાની નવી પ્રેરણા આપી છે. તેમણે દેશની આંગણવાડી કેન્દ્રો, આશા બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો આ અભિયાનના સ્ત્રોત બનાવ્યા. છેક અંતરિયાળ ગામો સુધી વાત પહોંચાડી કે વિકસિત દેશને વિકસિત સમાજ માટે સૌએ સાથે મળીને કુપોષણ સામેની લડાઈ લડવી પડશે. સ્વસ્થ તંદુરસ્ત સમાજના નિર્માણના વડાપ્રધાનશ્રીના આહ્વાનને લોકોએ પણ વધાવી લીધું અને પોષણ અભિયાન આજે જન આંદોલન બન્યું છે.